જૂનું છે આ રીતે જોને. ઈ જ છે આ બે હજાર અઢાર. વાત કરશો તમે?
લાઈવ છે યુટ્યુબ માટે. તો આવે તો ક્યાંક વાત બાત કરી ને. આજે હા બાર વાગે લાઈવ જતો, બાર વાગે ભજન મંડળીમાં.
હે હા, તારો વિડીયો પેલો જ તારો વિડીયો આવ્યો.
કેમાં? એ તો કાલનો છે.
લે ગોપરો હતો ને તો.
હમ કલ્પેશ મકવાણા આવો આવો ભાઈ, જય માતાજી.
હા, મસ્ત છે આ બી.
હમ ઉપરનું હો.
આજે મેં એડિટ કરેલું હતું ને, જોયેલું છે ત્યાં. ઓકે, મને કોણ નીતિને શીખવાડ્યું કરતો કે વ્હાઈટ વ્હાઈટ કરી નાખે. હા,
હા ભાઈ, ફોર વ્હીલ લેવા આવ્યો. આ લીધી લીધી લેવાની છે. હમ
અહીંનો છે.
નંબર કર.
આ ફોર વ્હીલ લેવા ઓલા બે જો મીટિંગ કરે બધા અંદર મીટિંગ. હું જીવરાજ ને બધા ઉભા.
એટલામાં ચાર પાંચમાં મળી જાય ને. ઓલા ઓલાને કેટલા, ઓલા ઓલાની તેર ની કીધી ને?
આ જો આ આ ડન કરીશ.
ના, એની ઓનલાઈન આગળ મેં જોઈ ને કેટલી ખબર છે? નવ નવ ત્રાણું ત્રાણું હતી ને, નવ ત્રાણું હતી.
તમો છે તમો
એટલે લાખ હો મારો.
તમો. આ જો કરોડોની વાતો કરે અહીંયા
ધમભાઈ ધમભાઈ ભાઈ, ધમભાઈ હસ્તી છો.
છે જ ને.
હસ્તી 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 નહીં, હસ્તી.
હા
ભાણા એમ કે ધમભાઈ હસકી છે, હસકી.
આપ હકીકત હસ્તી છે ઇલા.
હસકી કૂતરાની બ્રીડ હોત ને આવે.
ખટારો લઈ, ખટારાની જ વાત થાય છે હવે. એમાં ખટારા ડ્રાઈવર જ આવ્યો એક તો ઓલો ગાંડો આવ્યો, ગાંડો અને ઓલો હાર્દિક તો બે ખટારાની જ વાતો કરે છે. હા નક્કી કરી ધમા આઈ ટ્વેન્ટી. થોડાક સમયમાં આગળ જો આગળ સુખનો સૂરજ ઉગાડી દેવાના છે. અહીંયા આવી આવ્યો તને લેવું હોય એને. ઉમા ખોડલ કાર વર્લ્ડ. પેંડા નથી લેવા ભાઈ, નક્કી કરવા જાય એ બધા અહીંયા. હું ડિસ્કસ કરે, હું ભાવ તાલ હું છે, પછી પેંડાનું કહેવાય ને આ ભાઈને પેંડાનું થોડું કહેવાનું, આપણે પાર્ટીને કહેવાનું. પેંડા શું કરવા?
ભાણો એ નક્કી કરવા આવ્યો. ઓય તમે કે ભાણો શું કરે ના કે પટેલ કેતનભાઈ.
એટલે ધૂમભાઈ એમ કે હવે હું એમ કે ધીમે ધીમે રખડવી.
હાય હાય હાય, જય માતાજી બધા.
એટલે સાટા ચાલુ થઈ ગયેલા.
ટાટા ને વરસાદ ચાલુ થઈ ગયો ભાઈ, તો
ધીમે ધીમે રેડી થઈ જાય,
દેખાય નહીં આમાં એટલે બધો.
ધીમે ધીમે લાગે છે રેડી થઈ જાય.
ગુડીના વ્લોગ્સ, જય માતાજી. ગોપીબા જાડેજા, જય માતાજી. આ કાંઈક લખે છે ભાઈ, મને ઇંગ્લિશ આવતું નથી એટલું બધું, થોડું થોડું ફાવે છે.
એટલે ત્યાર છે કે માવો લેવો?
હા લાલા લઈ આવો બધા, આવો. જય માતાજી બધા. બધા નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો ને એક લાઈક કરી નાખો. આજ આપણે ફોર વ્હીલર લેવા આવ્યા છીએ ભાઈબંધની. ઓનર તો અહીંયા ગોથા મારે, ઓનર બૂટ લૂસે, શૂઝ લૂસે છે,
માવા લાયા માવા માવા
એને હાર્દિકે પગ દઈ દે બગાડી.
સીધા છે તે. હવે તો ભાણો માવા બનાવે,
માવા ખાવ માવા.
માવા લવર. ભાણો
એટલે સાફ કરાવી.
ગુડીના સુરત સુરત
આ નવું છે કાં ઓલા
માવા ઓર લાઈવ સામને આયા ભાઈ. સંજય રાવત ઓફિશિયલ, જય રામાપીર ભાઈ, કેમ છો? મજામાં મજામાં. તમે કેમ છો બધા એ કોમેન્ટ કરી નાખો. હાલો, એને કહે તું લાઈવમાં આવી ગયો માવા બનાવતો. હા, એ એને ખબર જ છે. ગુડીના વ્લોગ્સ ઓકે.
ફાઇનલ કરે તો
આ એક ભાઈ ઇંગ્લિશ કઈ રીતે લખે મને ખબર નથી પડતી. આ પટેલ કેતનભાઈ, આવો આવો મિત્રો બધા, જય માતાજી બધાને. ભાઈ અમે મજા કરીએ છીએ, ટેક ટેક મજા જ કરવાની છે ભાઈ, હાઈટમ આઈટમ ના મજા જ કરવાની હોય. વરસાદ આવવા મળ્યો ગાડીમાં, જો દેખાય હવે. હાલે પણ વાત વાત કે લાઈવ હાલે.
ચાલો નાખી હાલો માવો ખાવ.
ઓરો ઓરો ગુડા હવે બોલ. આ ભાણો કાંઈક કે છે.
ધમભાઈ કે હાલો માવો ખાવ ધમભાઈ.
હા વરસાદ ચાલુ જ છે.
વરસાદમાં ગરમા ગરમ માવો હોય તો ગરમા ગરમ
ગરમા ગરમ માવો. હા જો વરસાદ હવે દેખાતો હે.
ડબલું ભરતા હોય ને ના સારો છે.
મારો ફોન પલ્લે છે પણ કાંઈ વાંધો નહીં,
તો ભેગું થઈ જાય.
તો એ ભેગું કરી નાખ્યું. હા જો એટલો વરસાદ છે, સાટા છે ધીરે ધીરે બહુ. હા બોલ ને ભાઈ,
નથી
નાનો ભાણો ક્યાં છે?
માલ આવે, માલ આવે.
આ ઓલો કે નાનો નાનો ભાણો ક્યાં છે? સેજલ એમ કે.
એ આવી જાય ને કે ત્રણ વાગે આવ્યો હતો. આ બોલી ફોર વ્હીલ તો
હા ભાઈ એવું છે ને લાઈવમાં એવું ન બોલો, કેમ કે આનો મોટો ભાઈ અહીંયા છે.
એ વાત નથી, એ વાતો ન કરાય, ખરાબ ખરાબ વાતો નહીં કરવાની, નેગેટિવ નેગેટિવ વાતો
હા એમ એ વાતો નહીં કરવાની. માફી માંગી લો. હાલો હાલો તમે ભાઈ માફી માંગી લો. ભણો કે એવું હો.
તારા કોઈ મેં મને ક્યાં ગમશે?
અત્યારે ગાડીઓ ઘણી ઓલે આપણે ગાડીઓની ગાડીઓની ભલે બીતો નથી તો એમ કહી દીધું ઓલા.
એ બહુ વરસાદમાં ક્યાં જવામાં? વરસાદ આવે પછી ક્યાં જવા? હું
તારે તો આબરૂ કાઢી નાખી સારો લાઈવમાં.
કોઈ નથી
માણસ બીતો નથી એમ કે અને નકરે કોણ બીવે શાંતિ.
એમની નકર કોણ બીવે એ વાત છે.
ભાઈ આવો મોરે મોરો મોરે મોરો ને જો આ મોરે મોરો જવાની વાત છે ભાઈ. એ માવો સોળ છે એટલો ને તો જવા દો, હો ગરમ કરી નાખીએ. હા પટેલ કેતનભાઈ, તમે ભાઈ ગુજરાતીમાં કંઈક લખો, મને આમ ઇંગ્લિશમાં ટપવો નથી પડતો તમારા ઇંગ્લિશમાં.
એ આ ગારા વાળા કરતી આપણને રંગ મારે પહેલો નથી પણ પલાળ અંદર વ્યા જા.
ભલે હા તો આપણે ત્યાં બેહી હાલો, આમ ખાટલે બેસી હાલો, હાલો અંદર ખાટલે જઈને બેહી, ત્યાં ફોર વ્હીલનું ડિસ્કસ થઈ જાય.
હવે સોળા ગયો ને.
પાણી પાણી ભરી લે મારા વાળા લેન ભાણા, પાણી પીવું છે. હા ભરી દે લે ભાણા, ભરી મારો ભાઈ. હા હા ભાણો મને પાણી ભરી દે. બોલો કે આના વાળ કેમ છે બધે કોમેન્ટ કરજો એકવાર.
પીવે છે
હાલો એ ઘટે વાળમાં આ કુદરતની કમાલ છે. આ બધા પૈસા દઈને નથી આવતા, આના મફતમાં એમને ભાવે કહેવાય.
પૈસા દઈને જાતા નથી.
પૈસા દઈને નથી થતા આવા વાળી એમ. તો હું તમને કાયદેસર બતાવું તો thank you મારા કલેજા.
આ જાતા નથી.
હમ ભાણો આ બધું હામો હોય મારી
અરે મજા આવે છે, મજા લેવાની છે.
મજા આવે ને.
ક્યાંથી જણા જોવે છે લાઈવ અત્યારે?
તો ઘડી કામ થાય.
કેટલા જણા થઈ ગયા હવે? આવો આવો મિત્રો બધા, જય માતાજી. હાલો બધા માવો ખાવા ખાતા હોય ભાઈ કોમેન્ટ કરી નાખો. હાલો બધા ફાકી હો. બોલ હવે, બોલ બોલ. ભાણો તો ઈ બે હોય ને આમ એની ગાદી હોય એમ બેહી ગયો.
હું બોલે હું ભેગું નથી થાય.
તાળી હું પાડતો પણ તાળી હું લેવા પાડતો
તાળવીને આમ આમ કરું છે.
છે તો વાંધો નહીં. ફોન લઈ તો બ્લોગ બોલ ખોલે ને એમને કેમ મારે કઈ. હાલે તું વાતો કર્યો હવે, તને સારું આવડતું એટલે બોલ જેવો કે મૂંગો નહીં રહેતો.
મારે શું હતું?
બસ પણ હું છે આમ રખાય થોડુંક આમ દેખાય એમ રખાય.
છપ્પન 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 તો ખોલો.
તારી બાજુ રાખ, તારી બાજુ રાખ. અહીંયા છપ્પન છપ્પન.
હમ કેમ?
બીજું કઈ ઘોકા ગાળી નહીં કરતો.
ના ના એલા ભાઈ,
વયું જાય તો મેં કે પસા ગણાય. કે કે મિત્રો બધા સબસ્ક્રાઇબ કરી નાખો કે હું બેલ આઇકન ઓન કરી
સબસ્ક્રાઇબ નથી કરી એમ ને?
તે કરેલી જ છે.
તો પછી
બોલ ને બોલ ને કઈ સબસ્ક્રાઇબ કરો એમ બધા તારે કહેવાય એમ એમ.
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
એમ તો એ કરી જ નાખશે, કોઈને ક્યાં કેવું પડે એમ છે.
બધે સમજદાર છે.
કોણ આવ્યું ભાઈ? શૈલેષભાઈ. જય માતાજી ભાઈ. બોલતું રહે, બધા જવાબ દેતા રહે. હાલે વાતો કરતો રહે. હું તો હું આમાં તારા ફોન રેડી તો જવાબ દે. આવ્યું તારું નામ?
મારું નામ નથી. આ હું શું એલા આવું બી મેં તો કઈ લખ્યું જ નથી.
હા હું લખ્યું તારું એવું લખેલું છે કે ને ભાઈ કે તારી ઓલા આઈડી આવી હોય ને જીમેલ માં એ
એવી બનાવી છે મેં
કોમેડી ફેરવી નાખું નામ.
ફેરવી નાખી. હું એમાં કઈ કરતો
પણ આમ આડું કરીમાં આમ હરખું રાખ, આમ રાખીને વાત કરતો હાલે. આ બાજુ રાખ.
હાલે થઈ ગયું તારું નામ
લાઈવ ખુલ્લું ને
એ નો બદલે એવું ચાલે.
નામ તારું બતાવે ને. હા
લાઈવ
જયદીપ જાદવ.
શું છે?
હજી આમ જોતો એટલે
જયદીપ જાદવ કેમ છો? મજા મજા ભાઈ, તમારે કેમ છે? વિડીયો અનઅવેલેબલ ડિસેબલ મોડ તારામ પણ થઈ ગયું લાગે. એનું કારણ આ તમે બધા આવું હું લઈને આવ્યો, બધાને ફોનમાં જવું છે.
એટલે તો તું બતાવતી જ તારા આઈડી માં
રજીસ્ટર તારા નથી કરીને બતાવું. તું રે તો બધા વૈયા જાય. આવો આવો મિત્ર બધા, જય માતાજી બધાને. કેવો છે વરસાદ તમને કહેજો. તો અમારા વરસાદ સુરતમાં ચાલુ છે, ધીમે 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 રાખે. હું અહીં બોલું તો સંભળાતું નથી, ડબલ સ્પીકર થાય. હા, ભારત માતા કી જય. ઢોસા છે શું તો
તિરંગો છે ને ઢોસામાં
તિરંગો દેખા મેને. વરસાદ તો પણ આલા હારો આવી ગયો એલા, ધીમે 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 કરતો. તારામાં બધાને નથી ખુલતું કે મારું એકલું નથી ખુલતું?
તારું જ નથી ખુલતું.
એનું કારણ શું છે?
પેલા તો હવે નથી ખુલતું, કોઈનું નથી ખુલતું લગભગ.
નહીં અત્યારે ખાટલે બે હતો મેં, અત્યારે મોજ કરી હો. બરસાને કી જોડી કોણ છે? નીતિન. ઈ જો તું કેમ ન જો?
એને પૈસા ન આપ્યા
તું ગાડી ગાડી લઈને જતો ઓલો તો આપણે નક્કી કર્યું હોત પેલા બધા.
બધા ક્યાં ગયા હતા? આમ બે આમ ત્રણ સિવાય કોઈ હતું જ નહીં. બે ભાઈ જયદીપ.
અમે નાઇટમાં હતા અમે તે.
તો એમ વાત નથી, કીધું હોત તો અમે બધું બંધ રાખી દે. એવું ક્યાં અમારે કઈ હતું નહીં, બહુ રોસી ગયા હતા અમે તો.
પણ ગોપલાને સાંજે ફોન કર્યો, ગોપલાને પાકું થઈ ગયું સાંજે મળ્યો.
હાલો ભાઈ, નક્કી કરવા જા ફોર વ્હીલ નો. इसमें तो कोई दिखाई दे रहा है क्या?
હા, શું કરશું હવે?
हाँ, કેમ શું કરશું?
આ વરસાદ એક ધારો રહ્યો તો આપણે રખડશું કેમ આમ?
વરસાદ પેલા
ઓલો ગાંડો શું બંધ કરવા કાચ ખોલવા રાખી દો. અત્યાર સુધી એમથી બંધ ન કર્યો. ઓલા જવું પડ્યું.
તો બધા લાઈક કરી નાખો જલ્દી જલ્દી. હાલો, નવા હોય ને તો સબસ્ક્રાઈબ એક કરી નાખજો.
આ બધા ઓકે કરી નાખી છે. હાલ તો આવીએ.
ના નથી જવું બધા કેટલાક બેહવું અંદર. હવે હામતા નથી આ ઓફિસમાં તો.
ત્યાં હું એ વાત તારી સાચી.
આ પવન સારું છે અહીંયા, હું હોય ત્યાં હુઈ જા. અહીંયા આપણે છે સેટિંગ. મિત્રો, તમારે ફોર વ્હીલ લેવી હોય તો બધા કોમેન્ટ કરી દો, જેને જે લેવી હોય આપણે સસ્તા ભાવમાં આપી દેવું.
આપણે બ્લેકમાં લેવી છે.
કેમાં લેવી છે?
આપણે બ્લેકમાં મોકમાડા
બ્લેકમાં એક એમાં છે નહીં ભાઈ, તમારે ઓર્ડર કરવો તો છે.
બીજી જગ્યાએ જવું તો કાં અહીં ભેગું નહીં થાય એકચ્યુઅલી.
ના, આ બીજા ગમે એનાથી એડજસ્ટ કરાવી દેવું તમને. આવો મિત્રો, આવો બધા. કેટલા વાગી ગયા? સાડા બાર થઈ ગયા.
હા, એટલે
હવે તો હું જાગ્યો છું. એટલે જાગ્યો ત્યારે સાડા બાર.
હા, હું આ કોણે બનાવ્યું? ઓલું
તું એમાં ક્યાં છો?
કોણે બનાવ્યું? હા, હું તોંડાએ બનાવેલું છે.
હા, તો તને શું લેવા નાખ્યું એમાં?
આ પછી એ હું તો મને કે
ગ્રુપ છે લા, એમાં ફોટા નાખવાનું હતું, એ તને હમણાં એડ કર્યો. ઓલો ઠીક, ઓલા ફોટા નાખતો હોય ત્યારે
હા હા રેડી. હા, ઓલા બેડા ને
એમાં આ ગોપલો છે ને એમાં
ગોપલો કેમ ગયો? એલા
અંદર છે ને એ બધે. હવે ફોટા આવે જોઈએ ને. આવો આવો મિત્રો બધા, જય માતાજી બધાને.
એ ગોપલા
તો ગોપલો આવી ગયો મારે અહીંયા.
બધા આવ્યા છે ફોર વ્હીલ લેવા અમારા ભાઈબંધની. તો આ ફોર વ્હીલ જોવે, અહીંયા જો જોવે.
કોણ અહીંયા છે? કેટલામાં છે?
સોંડા રાજા આવ્યા. ડાયલોગ બોલતો નો.
કેટલામાં છે?
હાલો બધા બહાર આવ્યા પાછા ફોર વ્હીલ જોવા પાછા. તો ઓલો પાણી ટાંકો હતો સલકાઈ ગયો તો. હે દેખાય.
હા,
હાલો જાય ને હાલ.
આનો જો વિડીયો ફોટા હતા, ફોટા કોણે મોકલ્યા ફોટા?
ઓલો મોકલે છે હાર્દિક. કેમ છે ગોપાલભાઈ?
બાકી રેડી જ છે બાકી ચેકિંગ હાલે છે બધું.
આપણો જો લાઈવ છે યુટ્યુબમાં.
ચેકિંગ થાય છે ભાઈ બધું.
થઈ ગયું ફાઇનલ.
આ ભડવો પાછો આગળનો નાખ દે.
ફાઇનલ થઈ ગયું. હાલો done, Congratulation
Done. Thank you.
એમને બોલો બોલે મારી હાથ ના મેળો આગળનો ખાધે.
congratulation. આ ફોર વ્હીલ ડન કરી નાખી છે આઈ ટ્વેન્ટી. કેવી લાગી કે બધે કોમેન્ટ કરી નાખો. તો આ ફોર વ્હીલ છે, કન્ડિશન એનું. આ ફોર વ્હીલ છે. બધા કોંગ્રેચ્યુલેશન કરી નાખો. આ જીવરાજભાઈની ફોર વ્હીલ લીધી છે ચાર લાખમાં. તો લાઇટ ચાલુ કરી. આ કોણ કોણ આલા મારે આનાથી આ સેટું રહેવું મારા વાલા.
આવ્યા જોઈને તમે જોઈ હોત લીધા. કઈ વોટ્સઅપ નંબર છે તો તમારો? મારા કોણ વાળા છે?
તમારે લેવી હોય તો અહીંયા વી આવજો સુરતમાં, સસ્તા મળી જાય ફોર વ્હીલ. વિશાલભાઈ તો ડ્રેસ ડ્રાઈવ લે છે. આ લાઈવ ચાલુ છે મારા કલેજા.
બે હજાર
અઢાર.
તારો પછી ફોટા પાડે નાખી.
ફોન લઈ તારો. એ ફોન ઓલા હાર્દિક નો ફોન લઈ લ્યો તો.
લાય તારો ફોન લે.
આ ફોટા પાડવાના છે બધા એના. જો હવે
નીચે હું છે?
ખાખા ખોળા કાક કરે છે
ઉતરી જો ને પણ.
હે, તમારો પાસપોર્ટ બતાવેલો.
હાર્દિકભાઈ. હા ભાઈ, ટૂંક સમયમાં ખટારો લેવાના છે. કેમ હાર્દિકભાઈ?
નંબર એટલે
અરે એસી તો ચાલુ કરો.
પસા હો, આમ જો સીધા પસા વાળા.
પસા પચાસ લાખનો ખટારો લેવાનો છે ટૂંક સમયમાં.
હાલો હાલો,
કોંગ્રેચ્યુલેશન એને કહી દેવાનું છે ન્યુ એડેડ.
કા સીપીઓ છે ભાઈ?
અત્યારે આ જીવરાજભાઈ અને રાહુલભાઈ લઈ લીધી.
બધાને છે ને પેંડા ખવડાવવાના છે આપણે. વિશાલભાઈ હારે કામકાજ આપણે ચાલુ કરવાનું છે કટારનું.
એટલે હું એની પાસે ક્યાં બે ભૂલાઈ ગયું, સોરી સોરી.
હે વિસલા, તને શું કહું વિસલા,
આ લોક જ મારી દીધો છે તો.
ને આ ફોર વ્હીલર આપણે જવાનું છે આગળ ગોવા.
તું લોડા ગેરમાં ક્યાં જાય?
મારે આને ભેગું રહેવું જ નથી યાર, હું હેઠો ઉતરી જાઉં. આ બોલ્યા બોલ થાય પછી.
વાઇબ્રેટ નથી એમ કે ફોટો તો પાડ પાના.
અવાજ
આને ફોટો પાડી દે. હાલો ભાઈ, મારું લાઈવ બંધ થઈ ગયું ને પાછું હવે પાછું લીધું છે.
રોટામાં એક વાર
ફોટો પડે તો
આમાં છે બેમાં છે.
હાર્દિક પણ ફોટો પાડી દીધો ભાઈ.
એટલે અત્યારે ભાઈ અહીંયા
તમારા લાઈવમાં છે ને આ ક્યાં મને કરીએ કે લે લે નાખ દે, લે હું નાખ દે. હાલ લે ભરજો. ઓલા બધા આડા આવે છે,
હા જોઈ ને આમાં જોઈ લે.
જોઈ લે ફોટા જોઈ લે.
પાર્ટ ટુ ના આ નંબર જો.
અરે કાનો છે પારા.
હાલો ભાઈ, ફોટા પડી ગયા.
એમ પૂછે ને કે
હાલે ઓલા કે તારા ફોટા નાખી દે.
એ આગળ અમે એવું ન હોય ભાઈ.
સમજ્યા? થોડી થોડી ટ્રાય લઈએ, ખરાબ રોડમાં છે એટલે થોડો ગયો થાય.
અવાજમાં મને નથી ખબર પડે. તો હું તને મારે કેવું પડે પણ તું
હા, રોડ ના સાઈડ નહીં હોય પણ નહીં બોલે નહીં ખબર પડે.
ભાઈ લઈને ભાઈ નાખ્યું તે શું કર્યું?
હું હા આવી ગયા, નાખ્યા નથી ફોટા એમને પડ્યા, પછી નાખી ની રીતે.
નાખવાના આળા
આવો મિત્રો, આવો બધા, જય માતાજી.
ગાડી નાખી ને.
કોને ખબર? આગળનો ગ્લાસ તો મોટો આવે ને એટલે કદાચ મોસ્ટ ઓફ ગાડીમાં છે અંદર.
ચેન્જ થયેલો છે ને
ક્યારની ડેટ લખેલી છે? ડેટ કે હલી
સાઈડમાં અલગ છે એટલે આમ ચેન્જ થયેલો છે
ઈમો જો ઓલી ઈકો પડી ને એમાંય તૂટલો છે.
આમાં આમાં ચેન્જ થયેલો છે ને મતલબ
આને એની સિરીઝ ચેન્જ હોય ને એટલે કદાચ થયો હોય, પણ સિરીઝ માં આને સિરીઝ ને ઓલા કઈ બહુ ફરક નથી, એટલે કદાચ નોય હોય ભાઈ.
નહીં
હુન્ડાઈ નો છે. આ બી આઈ છે ને બી એ
પણ યુવરાજ છે ને એટલે જ કહું છું, નકર બધા હરખા હોય.
આઈ બી આઈ છે ને ક્યાં લખ્યું? અરે બી આઈ જ છે ભાઈ. હું તો બી આઈ.